mehsana જિલ્લામાં સામેત્રા ગામ પાસે આવેલી ટ્વીલાઈટ પેપર મિલ વિરુદ્ધ છ ગામના રહેવાસીઓએ આક્રોશ વ્યક્ત કર્યો છે. પેપર મિલના કારણે પ્રદૂષણ ફેલાઈ રહ્યું હોવાના આક્ષેપ સાથે ગ્રામજનો રસ્તા રોકો આંદોલન પર ઉતર્યા છે. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કાર્યવાહી કરી રહ્યું નથી એવો આક્ષેપ પણ કર્યો છે.
ગીતાબેન, આંદોલન કરવાનું તો ફેક્ટરી જ કારણ છે, કેમ કે બે વર્ષથી અમે મોદી સાહેબના પીએમ ઓફિસમાં પણ અરજી આપી છે. તો મોદી સાહેબને કીધે, તમે એમ કહો છો કે ગામડું તો ભારતની આત્મા હ, તો આ આત્માના લોકોએ કેવી કરી શકી છે? મોદી સાહેબને અત્યારે જો કોઈ ત્યાં દિલ્હીમાં તમારા પત્રકાર લાઈવ થતા હોય તો મને વાત કરાવો. અમુક છેલ્લી ફક્ત મોદી સાહેબને વાત કરવાની બાકી હ, અમારું બીજું કોઈ જગ્યા બાકી નહીં રહી. આગળ બસ અમે રસ્તા રોકો અંદર અમે અમે બધો બેસી પંદર હજાર વસ્તી મરી જશે બસ. અને અમે બધો સરકારને કીધે પંદર હજાર વસ્તીનો અમને ગોધીનગર રવા આપી દો ને તમે હોય આવી જાઓ. જો આ સારી જગ્યા હોય તો પ્રદૂષણ ના થતું. એટલી દુર્ગંધ આવે ને તો પહેલી તો શ્વાસ નથી લઈ, જો હું પોતે પણ નથી લઈ શકતી. બાળકો તો શાળામાં જોઈને એવો મોથું ચડેલે ઘેર આવે. શાળાનો ટીચર, બાળકો બધો જ કંટાળી જો, ઉલટી ઉલટા મોથું. આ બે દેવી પૂજક મહિલાઓના મૃત્યુ થયો. આવી આવી નાની બાળકીની માતાઓ, એની જવાબદારી કોની? આ સરકાર કેમ કશું સરકાર, આ જીપીસીબી ના અધિકારીઓ
અમારા ફેક્ટરી બંધ કરો, બીજું કોઈ જ નહીં, અમને નડતો નહીં. એના કારણે અમારી પબ્લિક, અમારા સ્કૂલમાં છોકરો શ્વાસ નહીં લેવરાતા, અમુચણ પર હ.
શ્વાસ લેવામાં
પશુપાલકને જોવા હોય તો ફોટા પાડીને બતાવું, આખી ચોપડી જતી રહી હ. અમારી માં ફેક્ટરી બંધ કરો, બીજું કોઈ જ નહીં.
હા સાહેબ, અમારી કોઈ આઈડિયા અમારી ફેક્ટરી બંધ કરવાની ના મળી. બધે ફરી વળ્યા પણ કોઈ સાહેબો કે કોઈ અમારી અરજી વાપરી નહીં. એટલે અમારી પગલી એ મરવા માટે, માલ ઢોર મરવા માટે, એટલે અમે ના રહીએ ત્યાં તાણે અમે આ રસ્તો બંધ કર્યો. ત્યાં રસ્તો તમારે ચાલુ કરાવો તો અમારે કોઈ કાયદે અમારી ફેક્ટરીનો રસ્તો અમને લાયા.